તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે દીપડાએ પાડીનું મારણ કરતા ખેડૂતોમાં ફેલાયો ભય. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંગાણા, કામરોલ સહિતના આસપાસના વિસ્તારમાં વારંવાર દીપડાઓ દેખાતા હોય છે, જેના કારણે રાત્રિના સમયે ખેડૂતો વાડીમાં જતા પણ ડર અનુભવે છે અને અવારનવાર દીપડાએ પશુઓનું મારણ કરેલ હોવાના પણ અનેક બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે નવા સાંગાણા ગામના વાસુદેવસિંહ સરવૈયા પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, નવા સાંગાણા ગામના ખેડૂત વિશ્વજીતસિંહ ગંભીરસિંહ સરવૈયાની વાડીમાં ગત રાત્રિ દરમિયાન દીપડાએ એક પાડીનું મારણ કર્યું હતું, જેથી ખેડૂતોમાં ભયનો માહોલ ઊભો થયો છે અને આ દીપડાને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે તેવી માંગણી કરી છે.